નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ગણિત નવનીત એસાઇનમેન્ટમાં જે દ્વિતીય પરીક્ષાનું છે એમાં સેક્શન સીનું ચેપ્ટર નંબર 8ના દાખલા જોઈશું. જે પણ વિદ્યાર્થીઓને આની પહેલાંના જે પણ દાખલા જોવાના બાકી છે નવનીત એસાઇનમેન્ટના, તે મારી ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકે છે. સ્ટાન્ડર્ડ 9 નવનીત એસાઇનમેન્ટ કરીને છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વધારે ટાઈમ ના બગાડતા આગળ જોઈએ કે જેમાં સેક્શન સીમાં ચેપ્ટર નંબર 8નો ચોથો દાખલો છે કે એસી બરાબર બીડી, બરોબર? આ જે એસી છે અને બીડી છે બંને કેવા છે? સમાન છે. ત્યારબાદ શું કહે છે કે એસી લંબ બીડી હોય, મતલબ અહીંયા જે ખૂણો બને છે એ શું બને છે? 90 અંશનો ખૂણો બને છે. તેઓ ચતુષ્કોણ એબીસીડીમાં બાજુઓ એબી, બીસી, સીડી અને ડીએના મધ્યબિંદુ, મતલબ એબીનું મધ્યબિંદુ કોણ છે? તો પી, બીસીનું મધ્યબિંદુ ક્યુ, સીડીનું મધ્યબિંદુ આર અને ડીએનું મધ્યબિંદુ એસ છે. તો સાબિત કરો કે પીક્યુઆરએસ ચોરસ છે, મતલબ PQRS આ જે અંદરનો ચતુષ્કોણ છે ચોરસ છે એ સાબિત કરવાનું છે. ચોરસ સાબિત કરવા માટે શું કરવું પડશે? તો એસપી, પીક્યુ, ક્યુઆર અને એસઆર બાજુ સમાન છે એ દર્શાવવી પડશે. તો સૌપ્રથમ તો અહીંયા આપણે જોઈએ કે જે આપણો પ્રમેય 8.8 છે, બરોબર? પ્રમેય 8.8 શું કહે છે આપણને? તો ત્રિકોણની બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ, મધ્યબિંદુને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને શું હોય છે? સમાંતર હોય છે. તો લખીએ કે પ્રમેય 8.8 મુજબ ત્રિકોણ એબીડીમાં શું છે? તો પીએસ સમાંતર બીડી. જોઈએ આપણે એબીડી ત્રિકોણ ક્યાં છે? તો એબીડી ત્રિકોણ એટલે આ થયો, એમાં જે આ પીએસ છે એ બીડીને શું છે? સમાંતર છે, બરોબર? આપણો પ્રમેય 8.8 એ જ કહે છે કે કોઈ પણ ત્રિકોણ, જેમ કે આ ત્રિકોણ છે એની બે બાજુઓના મધ્યબિંદુ, એટલે આ બે મધ્યબિંદુ થયા એસપી, એને જોડતો રેખાખંડ એટલે આ રેખાખંડ ત્રીજી બાજુને શું હોય? સમાંતર હોય, અને એના કરતાં કેવું હોય? ત્રીજી બાજુ કરતાં અડધો હોય, બરોબર? માપ એનું કેવું હોય? અડધું હોય. એટલે અહીંયા શું થશે કે પીએસ અને બીડી સમાંતર થશે, તો એ લખ્યું. હવે એનું માપ કેવું છે? તો કે ભાઈ આ પીએસનું માપ છે એ બીડી કરતાં કેવું છે? અડધું થાય છે. તો લખીએ કે પીએસ બરાબર 1/2 બીડી થશે. ત્યારબાદ તેવી જ રીતે બીસીડી ત્રિકોણમાં સીબીડીમાં, તો સીબીડી ત્રિકોણ એટલે આ ત્રિકોણ થયો, એમાં આરક્યુનું માપ એ બીડી કરતાં કેવું થશે? અડધું થશે, બરોબર? સેમ જ પ્રમેય 8.8 પ્રમાણે. તો લખીએ કે ત્રિકોણ સીબીડીમાં બંનેમાં શું છે? તો ભાઈ આરક્યુ સમાંતર બીડી, બરોબર? હવે બંને સમાંતર છે એટલે શું થશે કે આરક્યુનું માપ એ બીડી કરતાં કેવું થાય છે? અડધું થાય છે. માટે શું થશે કે પીએસ અને બીડી સમાંતર છે અને આરક્યુ અને બીડી સમાંતર છે, માટે પીએસ અને આરક્યુ એકબીજાને કેવા થશે? સમાંતર થશે. માટે પીએસ સમાંતર આરક્યુ અને આ બંને સમાંતર હોય એટલે આપણે લખી શકીએ કે પીએસ બરાબર આરક્યુ બરાબર 1/2 બીડી થશે. તો અહીંયા આ બે ત્રિકોણની વાત થઈ. હવે જોઈએ એબીસી ત્રિકોણમાં. એબીસી ત્રિકોણ ક્યાં છે? આ છે. એમાં એબીનું મધ્યબિંદુ પી અને બીસીનું મધ્યબિંદુ ક્યુ. અને આ બેને જોડતો રેખાખંડ પીક્યુ એ એસીને કેવો છે? સમાંતર છે અને એનું માપ કેવું છે? તો કે અડધું. તો ત્રિકોણ એબીસીમાં પીક્યુ સમાંતર એસી, બરોબર? માટે શું થશે? પીક્યુનું માપ એ આખા એસી કરતાં કેવું થશે? અડધું થશે. તેવી જ રીતે બીજો ત્રિકોણ કયો બને છે? તો કે એસીડી. આ ત્રિકોણમાં પણ એમ કે એસઆર બંનેના મધ્યબિંદુને જોડતો રેખાખંડ એ એસીને કેવો છે? સમાંતર છે અને એનું માપ કેવું છે? તો કે અડધું. તો લખીએ કે ત્રિકોણ એસીડીમાં શું છે? તો કે એસઆર સમાંતર એસી છે. હવે એસઆર સમાંતર એસી છે એટલે શું થશે કે એસઆર બરાબર 1/2 એસી થાય. ચલો, હવે અહીંયા પીક્યુ સમાંતર એસી છે અને એસઆર સમાંતર પણ એસી છે, એટલે પીક્યુ અને એસઆર બંને બાજુ એકબીજાને કેવી થાય? સમાંતર થાય. તો લખીશું કે અહીં પીક્યુ સમાંતર એસઆર માટે શું થશે કે પીએસ બરાબર પીક્યુ બરાબર 1/2 એસી થાય. હવે આ બંને 1/2 એસી થયું. હવે આપણું પહેલું જ આપણે શું લખેલું કે પક્ષમાં આપ્યું છે કે એસી અને બીડીના માપ કેવા છે? કે આ એસી અને બીડી કેવા છે? સરખા છે. મતલબ બંનેના અડધા માપ પણ કેવા થાય? એસી અને બીડીના અડધા માપ પણ કેવા થાય? સરખા જ થાય. તો અહીંયા લખીએ આપણે કે એસી બરાબર બીડી હોવાથી, બરોબર? ક્યાંથી આવ્યું? તો કે પક્ષ મુજબ બંનેના માપ કેવા છે? સરખા છે. માટે અહીંયા શું થશે કે એસી અને બીડી બંનેના અડધા પણ કેવા થાય? તો 1/2 એસી બરાબર 1/2 બીડી થાય, બરોબર? તો હવે શું થશે કે 1/2 એસી બરાબર શું છે? કે 1/2 એસી બરાબર છે આપણી જોડે પીએસ અને પીક્યુ, અને 1/2 બીડી બરાબર શું છે? પીએસ અને આરક્યુ. તો અહીંયા સોરી, અહીંયા ભૂલ થાય છે. અહીંયા બંનેના માપ લખશું તો પીક્યુ અને પીક્યુ અને એસઆર આવશે. તો અહીંયા આપણે એસઆર કરી દઈએ, અહીંયા એસઆર આવશે. પીક્યુ અને એસઆર, પીક્યુ અને એસઆર બંને કેવા છે? આપણે 1/2 એસીને બરાબર છે અને પીએસ અને આરક્યુ કેવા છે? 1/2 બીડીને છે. પણ 1/2 એસી અને 1/2 બીડી કેવા છે? સરખા છે. માટે અહીંયા શું થશે કે જે અંદરના માપ છે કયા કયા? તો પીએસ બરાબર આરક્યુ બરાબર એસઆર બરાબર એસપી અથવા પીએસ જે લઈએ, બરાબર. તો આ બધા માપ કેવા થશે? સરખા થશે. તો પીએસ પી, અહીંયા એક માપ ખોટું લખાયું છે, પીક્યુ લખવાનું છે અહીંયા, કારણ કે પીક્યુ રહી ગયું છે, બરાબર. જોઈ લઈએ આપણે પહેલાંથી છે. પીએસ એટલે આ બાજુ થઈ, આરક્યુ એટલે આ બાજુ થઈ, એસઆર એટલે આ બાજુ થઈ અને પીક્યુ એટલે આ બાજુ થઈ. તો અહીંયા ચારે ચાર બાજુઓ કેવી છે? સરખી છે. તો માટે આપણે અહીંયા લખી શકીએ, હું સાઈડમાં લખું છું કે માટે ચતુષ્કોણ પીક્યુઆરએસ સમબાજુ ચતુષ્કોણ છે. વળી અહીંયા શું છે કે એસી લંબ બીડી હોવાથી, બરોબર, એસી અને બીડી એકબીજાને લંબ હોય માટે પીક્યુ લંબ શું થાય? ક્યુઆર થાય, બરોબર. તો આમ સમબાજુ ચતુષ્કોણ ખૂણો ચતુષ્કોણમાં ખૂણો ક્યુ કેવો છે? તો ખૂણો ક્યુ કાટખૂણો છે. સમબાજુ ચતુષ્કોણમાં ખૂણો ક્યુ કેવો છે? કાટખૂણો છે. આથી PQRS ચોરસ છે. તો અહીંયા શું છે કે ચારે ચાર બાજુઓ સમાન બતાવી છે, બરોબર, એ સરખી આપણે અહીંયા કરી છે. ત્યાર ઉપરાંત શું કર્યું છે કે ભાઈ આ બે લંબ હોવાથી ખૂણો ક્યુ પણ શું થશે? 90 અંશનો થાય, એટલે એ ખૂણો ક્યુ પીક્યુ એ ક્યુઆરને લંબ થશે અને ખૂણો ક્યુ લંબ હોય એટલે કેટલાનો થાય? 90 અંશનો થાય. માટે અંદરનો જે આપણો ચતુષ્કોણ આપેલો છે પીક્યુઆરએસ, એમાં એક ખૂણો 90નો હોય તો પછી એની સામેનો ખૂણો પણ 90નો થાય, બરોબર. એટલે અહીંયા પીક્યુઆરએસ શું છે? સમબાજુ ચતુષ્કોણ એટલે કે ચોરસ છે એમ સાબિત થાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો દાખલો જોઈશું આ ચેપ્ટરમાં, દાખલા નંબર 5, કે સમાંતર બાજુ ચતુષ્કોણનો વિકર્ણનો એક ખૂણો દુભાગે છે. બરાબર, આખો સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD છે, એનો એક વિકર્ણ, બરોબર, એ ખૂણા એને શું કરે છે? દુભાગે. દુભાગવાનો મતલબ શું? બે સરખા ભાગ કરે છે. તો સાબિત કરો કે તે સમબાજુ ચતુષ્કોણ છે. તો અહીંયા સાબિત કરવાનું કે આ સમબાજુ ચતુષ્કોણ જેના ચારે ચાર બાજુઓ કેવી છે? સરખી છે, સાબિત કરવાની છે. તો આપણે અહીંયા લખીએ કે સમબાજુ ચતુષ્કોણ સોરી, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનો વિકર્ણ કોણ છે? તો વિકર્ણ એસી એ શું કરે છે? તો ખૂણા એને દુભાગે છે, દુભાગે છે. હવે દુભાગ્યનો મતલબ શું થયો કે ભાઈ અહીંયા ડીએસી અને બીએસી બંને ખૂણાના માપ કેવા થાય? સરખા થાય. માટે લખશું કે ખૂણો ડીએસી બરાબર ખૂણો બીએસી થશે. ચાલો, હવે અહીંયા શું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આખો આ ચતુષ્કોણ કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એટલે એબીને સમાંતર શું થશે? સીડી થશે અને એની છેદિકા એસી, એનાથી બનતા આ યુગ્મકોણ કેવા છે? સરખા અને સમાન છે. બરોબર? યુગ્મકોણો કેવા છે? સમાન છે. તો અહીંયા લખીએ કે એબી સમાંતર સીડીની છેદિકા એસીથી બનતા યુગ્મકોણ સમાન હોય. બરોબર? આનાથી બનતા યુગ્મકોણ કેવા હોય? સમાન હોય. તો અહીંયા શું થશે કે BAC, બરોબર, એટલે આ ખૂણો અને DCA એટલે આ ખૂણો થયો. તો લખીએ કે ખૂણો BAC બરાબર ખૂણો DCA, બંને ખૂણા કેવા થાય? સરખા થાય. આથી શું થશે કે ત્રિકોણ ડીએસીમાં, બરોબર, આથી ત્રિકોણ ડીએસીમાં બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તો અહીંયા ત્રિકોણ ડીએસી એટલે કયો થશે? તો ત્રિકોણ ડીએસી આ રહ્યો. એમાં શું થાય છે કે DAC ખૂણો, જે આ ખૂણો એ છે, એ ખૂણા સીને બરાબર થશે. કેમ? કારણ કે ડીએસી, અહીંયા લખીએ આપણે કે ખૂણો ડીએસી બરાબર ખૂણો DCA થાય છે. આવું કેમ થયું? તો અહીંયા શું છે કે યુગ્મકોણ છે બંને ખૂણાઓ, બરોબર? તો અહીંયા કઈ રીતે થાય? તો જુઓ, અહીંયા આખો યુગ્મકોણ બને છે. આ બંને ખૂણા કેવા છે? સરખા છે. પરંતુ આપણે પહેલાં શું લખ્યું કે આ દ્વિભાજક હોવાથી આ બંને ખૂણા પણ કેવા છે? સરખા છે. એટલે માટે મેં શું કર્યું કે અહીંયા જે બીએસી ખૂણો હતો એની જગ્યાએ મેં કયો લખ્યો? ડીએસી ખૂણો લખ્યો. એટલે અહીંયા બીએસસીના સ્થાન પર શું લખ્યું હતું? ડીએસી. અને ડીસીએ જેમ છે એમનું એમ જ રાખ્યું છે. ત્યારબાદ આગળ જોઈએ કે અહીંયા શું થાય છે ભાઈ, ત્રિકોણ ડીએસીમાં, બરોબર, આ જે ત્રિકોણ આપણો ડીએસી છે એમાં આ બે ખૂણા કેવા છે? સરખા છે. હવે આ બંને ખૂણા સરખા હોય તો સમાન ખૂણાની સામેની બાજુઓ ત્રિકોણમાં કેવી થાય? સરખી જ થાય. માટે ડાયરેક્ટ આપણે લખી શકીએ કે એડી બરાબર ડીસી થાય. આમ નીચે લખી શકાય કે આમ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીની પાસ પાસેની બાજુઓની એક જોડ સમાન છે, સમાન છે. આથી ABCDની બધી જ બાજુઓ કેવી થાય છે? સમાન થાય છે, સમાન થાય. માટે આમ ABCD સમબાજુ ચતુષ્કોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 5 પૂર્ણ થાય છે. ત્યારબાદ આ જ ચેપ્ટરનો આગળનો દાખલો, દાખલા નંબર 6 જોઈશું આપણે. તો સમલંબ ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર CD છે, સોરી AB સમાંતર DC છે. મતલબ આ AB અને DC આ સમલંબ ચતુષ્કોણમાં કેવા છે? સમાંતર છે. BD એ વિકર્ણ છે, તો આ BD વિકર્ણ છે અને ADનું મધ્યબિંદુ E છે. એટલે E એ શું છે કે આખા ADનું મધ્યબિંદુ છે. માટે AE અને DE કેવા થાય? સરખા થાય. ઈમાંથી ABને સમાંતર અને ABને સમાંતર ઈમાંથી જે રેખા નીકળે છે એ BCને કયા બિંદુમાં છેદે છે? તો F બિંદુમાં છેદતી એક રેખા દોરી. જુઓ, આકૃતિમાં F એ BCનું મધ્ય બિંદુ છે તેમ સાબિત કરવાનું છે. તો અહીંયા શું છે કે સમલંબ ચતુષ્કોણ છે અને ઈમાંથી આપણે શું કરીએ છીએ? ABને સમાંતર દોરીએ છીએ. તો લખીએ કે ધારો કે ઈમાંથી ABને સમાંતર દોરેલ રેખા EF એ BDને કયા બિંદુમાં છેદે છે? તો BDને એમમાં છેદે છે, એમમાં છેદે છે. જે આ BD છે વિકર્ણ, એને કયા બિંદુમાં છેદે છે? તો અહીંયા એમ બિંદુમાં છેદે છે. હવે અહીંયા શું થશે કે EF એ કોને સમાંતર છે? તો EF એ ABને સમાંતર છે અને ABને સમાંતર કોણ છે? CD છે. માટે EF અને CD પણ એકબીજાને, સોરી, EF અને CD પણ સમાંતર થશે. તો અહીંયા લખીએ કે અહીં લખીએ તો અહીં EF સમાંતર AB અને AB સમાંતર CD છે. તો શું થશે કે EF એ કોને સમાંતર થાય? તો CDને સમાંતર થાય. તો અહીં હવે શું છે કે વિકર્ણ જે છે આપણો, બરોબર, તો વિકર્ણ BD દ્વારા, જે આ વિકર્ણ BD છે એના દ્વારા બે ત્રિકોણ બને. તો કયો? તો ABD પહેલો ત્રિકોણ આ થયો ABD ત્રિકોણ, અને બીજો કયો છે? તો BCD ત્રિકોણ.
તો લખીએ અહીંયા કે વિકર્ણ બીડી દ્વારા બે ત્રિકોણ, ત્રિકોણ ABD અને ત્રિકોણ BCD મળે છે. હવે આ બંને ત્રિકોણમાં તો ABD ત્રિકોણમાં શું છે? ઈ એ એડીનું મધ્યબિંદુ છે, બરોબર? જે આ બિંદુ ઈ છે એ કોનું મધ્યબિંદુ છે? તો ઈનું મધ્યબિંદુ છે. અને ઈમાંથી એબીને સમાંતર, આ જે એબીને સમાંતર ઈમાંથી પસાર થતી આપણી જે સમાંતર દોરેલ રેખા છે એ શું છે કે બીડીને પણ એમ બિંદુમાં છેદે છે, બરોબર? એ આપણે પ્રમેય 8.9 મુજબ લખી શકીએ. પ્રમેય નંબર 8.9 આપણને શું કહે છે કે ત્રિકોણની એક બાજુના મધ્ય બિંદુમાંથી દોરેલ રેખા, બરોબર? આ મધ્ય બિંદુમાંથી દોરેલી રેખા જો બીજી બાજુને સમાંતર દોરેલી રેખા હોય તો એ ત્રીજી બાજુની રેખાને શું કરે છે? દુભાગે છે. તો આ ત્રીજી બાજુની જે રેખા છે એને શું કરે છે? દુભાગે છે. એટલે દુભાગે એટલે શું થાય? મધ્યબિંદુ થાય. તો અહીંયા લખીએ કે મળે છે અને ત્રિકોણ એબીડીમાં ઈ એ શું છે? તો એડીનું મધ્યબિંદુ છે, મધ્યબિંદુ છે. અને આપણે શું કર્યું એને કે ઈમાંથી એબીને સમાંતર રેખા EF, જે આપણે ઈમાંથી સમાંતર જે રેખા દોરી છે, બરોબર, એબીને સમાંતર રેખા એ શું છે કે EF એ બીડીને કયા બિંદુમાં છેદે છે? રેખા EF એ તો બીડીને એમમાં છેદે છે, એમમાં છેદે છે. તો અહીંયા શું થશે કે પ્રમેય 8.9 મુજબ એમ એ શું થશે? માટે એમ એ બીડીનું મધ્યબિંદુ થાય. કઈથી આવ્યું? તો પ્રમેય 8.9 મુજબ, બરોબર? તો અહીંયા શું થયું કે આપણે સાબિત શું કર્યું કે અત્યારમાં બીડીનું મધ્યબિંદુ કોણ છે? તો એમ થયું. એ આપણે 8.9 મુજબ સાબિત કર્યું. હવે બીજો ત્રિકોણ કયો છે? તો BCD, બરોબર? આ BCD ત્રિકોણ. હવે BCD ત્રિકોણમાં એ જે એમ છે એ શું છે? આ બીડીનું મધ્યબિંદુ છે, બરોબર? અને એમમાંથી પસાર થતી જે રેખા છે કઈ? તો MF એ કોને સમાંતર છે? તો સીડીને સમાંતર છે. તો તે જ રીતે પ્રમેય 8.9 મુજબ તો લખીએ હવે હવે ત્રિકોણ બીસીડીમાં એમ એ કોનું મધ્ય બિંદુ છે? તો એમ એ બીસીનું મધ્ય બિંદુ છે, મધ્ય બિંદુ છે. અને એમમાંથી પસાર થતી જે રેખા છે, બરોબર, થતી રેખા કઈ રેખા? તો એમએફ. એમએફ રેખા એ કોને સમાંતર છે? એ ડીસીને સમાંતર છે, સમાંતર છે. માટે અહીંયા શું થશે કે પ્રમેય 8.9 મુજબ માટે એફ એ શું થશે? બીસીનું મધ્યબિંદુ થાય. માટે બીસીનું મધ્યબિંદુ કોણ છે? એફ છે. ક્યાંથી આવ્યું? તો પ્રમેય 8.9 મુજબ, બરોબર. તો અહીંયા જે આપણે પરિણામ માગેલું એફ એ બીસીનું મધ્યબિંદુ છે તેમ તે બતાવો, એ અહીંયા આપણે સાબિત થાય છે પ્રમેય 8.9 મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 5, દાખલા નંબર 6 પૂર્ણ થાય છે. ત્યારબાદ આ જ ચેપ્ટરના આગળના દાખલા આપણે આગામી વિડીયોમાં જોઈશું. જે પણ વિદ્યાર્થીઓએ હજુ પણ આ એસાઇનમેન્ટના વીડિયો જોવાના બાકી હોય તો આજે જ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને ઝડપથી ને ઝડપથી આપ સુધી વીડિયો નોટિફિકેશન મારફતે મળતા રહે. અને વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.